જોઈ રહ્યા છો, અમે દરિયે જઈએ છીએ ચાલીને.
જે નાવા અમે આવ્યા છીએ, તમે આવી જાઓ બધા. આ મારો સાળો છે. ચલો.
આજે મોજ જ કરવાની છે અહીંયા. તમે જોઈ શકો છો અહીંયા દરિયો, અહીંયા વચ્ચે નકળંગ મહાદેવનું મંદિર છે, 5 શિવલિંગ છે અંદર. અને બધા અહીંયા એન્જોય કરે છે બધા, જોઈ શકો છો અહીંયા. હા,
તમે પણ આ દરિયે મિત્રો આવતા હશો, અહીંયા એન્જોય કરવા આવતા હશો. ન આવતા હોય તો આ દરિયે નિષ્કલંક મહાદેવ આવજો. અને ભરતી અને ઓટ આવે છે, તમને ત્યાં દર્શન કરવા મળશે. અહીંયા ભરતી ચાલે છે, પછી બપોર
અમાસ હોય ત્યારે બહુ વધારે ભરાય છે.
ઓટ આવે છે ત્યારે તમે દર્શન કરવા આવી શકો છો અહીંયા. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો.
અને બીજી વસ્તુ, અહીંયાનો મહિમા થોડો અલગ છે, એ તમને પછી વાત બધી કરીશું. અહીંયા અમાસને દ્વારે અહીંયા વચ્ચે રસ્તો થઈ જાય છે. અમાસ આવે ત્યારે અહીંયા વચ્ચે રસ્તો થઈ જાય છે. તમે જોઈ શકો છો કે અહીંયાનો મહિમા બહુ અલગ જ છે. તમે જુઓ. અને જોડે બધા આપણે ફરવા આવ્યા છે, આખી બસ લઈને અત્યારે આવ્યા છે. અમે અત્યારે આવ્યા હતા, કર્મા આવ્યા હતા. આપણે એને પણ મળાવીશું જેના ઘર હતા એ. તમે જોઈ શકો છો એ બાજુ તમે જોઈ શકો છો. ઓલા અરે ભાઈ એના ઘર હતા, તો તમે જોઈ શકો છો. અને તમે ઓલીને તો ઓળખતા જશો, તમે એને જોઈ શકો છો.
આ અમારું ફેમિલી છે, અમે ફેમિલી સાથે આયા છીએ અત્યારે.
આ અમારું ફેમિલી છે, જોઈ શકો છો અત્યારે અમે દરિયા આવ્યા છે. અને આ જુઓ તમે, હા સાનવી બસ દરિયામાં નાહી છે. એ એના મોટા પપ્પા છે, તમે જોઈ શકો છો. હાય કદે હાય. ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છે અમદાવાદ. હવે જઈશું પહેલા ખોડિયાર મંદિર, ત્યાંથી પછી જમી કરીને પછી જવાનું છે અમદાવાદ. અત્યારે જોઈ રહ્યા છો બધા પાછળ બેઠા છે
આ બેન મકાઈ ખાય છે.
અને દરિયે બધાએ બહુ એન્જોય કર્યો.
હમણાં સાંજે પાછું જતું રહેવાનું છે અમદાવાદ.